ઉત્સાહ, ઉમંગ, ખુશી અને આનંદના પર્વ ગણાતા ઉત્તરાયણની ભવ્ય ઉજવણી સુરતમાં કરવામાં આવી હતી. ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરાય તો શનિવારે વહેલી સવારથી જ કાપ્યો છેના નાદ સાથે શહેરમાં ગુંજી ઉઠ્યા હતા નારા. તો બીજી તરફ રંગબેરંગી પતંગોથી આકાશનો આહલાદક નજારો જોવા મળ્યો હતો. તો સુરત શહેરમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
કોરોનાના ત્રણ વર્ષ બાદ લોકો ઉત્તરાયણનો તહેવાર હર્ષોલ્લાસ સાથે હાલ ઉજવણી કરી હતી. ગુજરાતમાં ધામધૂમથી મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવા માટે લોકો વહેલી સવારથી પતંગ, ફિરકી તેમજ સાઉન્ડ સિસ્ટમ લઈને ધાબે ચડી જવા પામ્યા હતા. એક તરફ આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળતા હતા, તો બીજી તરફ કાયપો છે લપેટ લપેટની બૂમો સંભળાતી હતી. જોકે આખો દિવસ રંગબેરંગી પતંગોથી ઝળહળતું આકાશ અંધારું થવાની સાથે જ આતશબાજીથી ઝળહળી ઉઠ્યું હતું. આ સાથે ધાબા પર લોકો ગરબા તેમજ હિન્દી સોંગ પર ઝૂમતા જોવા મળ્યા હતા. સુરતમાં ઉત્તરાયણની રાત્રે લોકોએ પતંગની સાથે સાથે આતશબાજી પણ કરી હતી. આખો દિવસ પતંગ ઉડાવવાની મજા માણ્યા બાદ ફટાકડા ફોડીને ઉજવણી કરતા જોવા મળ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર ત્રેવીસની શરૂઆતની જાન્યુઆરી એટલે કે ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યા અત્યારે G twenty four news channel team અત્યારે ધાબા પર છે. સુરતીજનો એકી અવાજે કહી રહ્યા છે, કાયપો છે લપેટની મોટી મોટી બૂમો પાડી રહ્યા છે. અહીંયા નાનેરાથી લઈને મોટેરા સુધીના ટીનેજર્સ લોકો એક જ છે કે પોતે પતંગ ઉડાવે. કેટલાક લોકો અત્યારે ચીકીની મિજબાની પણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એમાં પોપટા છે, તલના લાડુ, મમરાના લાડુ, પછી ચીકી સહિતના અનેકો છે. અહીંયા બહેનો પણ મોટી સંખ્યામાં ગોગલ્સ પહેરીને બેઠા છે. એને આંખ નથી આવી પરંતુ એમ જ ખાલી ગોગલ્સ પહેર્યા છે. આવો આપણે મળીએ જે અહીંયા ધાબા પર સુરતી લોકો બેઠા છે એમને. જે આપનું નામ?
મીરાબેન.
મીરાબેન, અત્યારે પૂર્વ સંધ્યાએ તમે બેઠા છો ધાબા પર, કેવી મજા લો છો?
બહુ જ મજા આવે છે. બધા સહપરિવારની સાથે બેઠા છીએ. બધા છોકરાઓ પતંગ ચગાવે છે. અમે બધાને કિન્ના બાંધીને આપે છે. બધા છોકરાઓને પતંગ ચગાવવાની બહુ જ મજા આવે છે.
તમે ઉડાવી કે નહીં?
નહીં, અમે છોકરાઓ ઉડાવે છે એ જોઈને અમને ખૂબ જ મજા આવે છે.
આનંદ લ્યો છો?
આનંદ લઈએ છીએ એનો.
તમારા બચપનની અંદર તમે પતંગ ઉડાડેલી?
મેં બહુ પતંગ ઉડાવી છે.
અચ્છા, જે આપનું નામ?
ઓકે.
ભાવિકા મકવાણા.
હા ભાવિકાબેન, શું કહેવા માંગો છો? અત્યારે તમારા ચહેરા પર ખૂબ જ ખુશી છે, અત્યારે ચારો તરફ એક કાયપો છે, બૂમ ઉઠી રહી છે, શું કહો છો?
ઉત્તરાયણ વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. ઉત્તરાયણ એક એવો તહેવાર છે જેમાં બધા મળીને અગાસીમાં એન્જોય કરે છે ને અમને અહીંયા પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે.
અમે જાણ્યું તમે બોમ્બે મુંબઈના છો, મુંબઈમાં આવું ઉત્તરાયણ થતી હતી ખરી?
ના, આવી આવો આવો તહેવાર મુંબઈમાં નથી મળે.
મિત્રો, જેમ જેમ સંધ્યા ટાણું થઈ રહ્યા છે, એટલે કે સાત વાગ્યાની આસપાસનો માહોલ છે, તેમ તેમ સુરતીજનો ફટાકડા પણ ફોડી રહ્યા છે. અહીંયા બીજા લોકો પણ અત્યારે પતંગ ઉડાવી રહ્યા છે. આ કપલ છે, આપણે તેમને મળીએ.
જી, આપનું નામ?
પ્રીતિ જિજ્ઞેશ સોલંકી, રહેવાનું વરાછા.
હા, ક્યાં રહેવાનું? અત્યારે તમે સોની ફળિયામાં આવ્યા છો, પતંગ કેવો માહોલ જામી રહ્યો છે?
બહુ મજા આવે છે. આ સંક્રાંત જોઈને અમને બહુ આનંદ થયો. હર વર્ષે આ તહેવારમાં મજા આવી રહી છે અમને.
તમે પતંગ ઉડાવી?
હા, જો અમે પતંગ જ ઉડાવી રહ્યા છે અને કાપી રહ્યા છે.
અચ્છા, જી, આપનું નામ?
જિગ્નેશ નવીનચંદ્ર સોલંકી.
જિજ્ઞેશ, હમણાં કપલમાં તમે અત્યારે તો ફિરકી કોણ પકડે છે અત્યારે?
ફિરકી તો અત્યારે અમારે ગોવિંદલાલ પકડે છે.
હા, અને તમારા અર્ધાંગીની શું કરે છે?
પ્રધાનગરી જોઈ છે કે હું પતંગ ચગાવું એ.
કેટલા કાપ્યા સવારથી?
દસ પંદર તો કાપી જ નાખ્યા.
અચ્છા, આજે આપનું નામ?
ગોવિંદભાઈ ચૌહાણ.
ગોવિંદભાઈ, આ તમે ફિરકી પકડો છો, અત્યારે પતંગ ઉડાવી કે નહીં?
હા, પતંગ એક ઉડાવી,
કેટલી કાપી એનાથી?
એક પણ નહીં, કપાઈ ગઈ.
એક પણ નથી કે એવું છે. મિત્રો, કોઈ એક કાપી છે, કોઈ દસ પતંગ કાપી છે. અનેક લોકોની અંદર ખૂબ જ ખુશી છે. કેટલાક કપલ સાથે આવ્યા છે. જે અહીંયા બીજા એક મહાનુભાવો પણ અત્યારે બેઠા છે, જે ચીકી અત્યારે ખાઈ રહ્યા છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
રણજીતભાઈ મકવાણા.
રણજીતભાઈ, તમે તો અમદાવાદ પણ બીએપીએસમાં આપણે મળ્યા હતા.
હાજી હાજી.
હા, અને અત્યારે સંક્રાંત એટલે કે ઉત્તરાયણ ઉપર અત્યારે છે, શું કહો છો?
હા, મકરસંક્રાંતિ અમારા માટે ખૂબ જ પ્રિય તહેવાર છે. આ દિવસે અમે સવારથી જ ધાબા પર ચડી કાય પો છે અને પતંગ ચગાવીએ છીએ. એકબીજાના પતંગ કાપવાની પણ ખૂબ મજા આવે છે અને અમે અમારા પરિવાર પરિવારજન સાથે ચીકી, તલની ચીકી, લાડુડી બધું ખાતા છે અને આજના આજના દિવસની અમે મોજ મજા ઉડાવીએ છીએ. એ આવ્યો.
મિત્રો, આજે સુરતીજનો પતંગ ઉડાડવાની સાથે સાથે લૂંટવામાં પણ માહિર છે. અહીંયા પણ અહીંયા એક છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જીતેન્દ્રભાઈ સુખારામવાલ.
જીતેન્દ્રભાઈ, તમે એકદમ સુનમુન બેઠા છો, પતંગ ઉડાવી કે નહીં તમે?
પતંગ ઉડાવી હવે થોડા થાકીને બેઠેલા છીએ.
હા, અચ્છા, સવારથી જ ધાબા પર ચડી ગયા છો.
સવારથી, હા, સવારથી ધાબા પર છીએ અને ખૂબ મજા આવે છે.
હમ
એ ઉત્તરાયણનો એક તહેવાર એવો છે જે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી મજા ઉજવીએ છીએ.
મિત્રો, લોકો કહી રહ્યા છે કે આજે ચૌદમી જાન્યુઆરી શનિવાર છે, આજે કરતા પણ લોકો રવિવારે વધારે પતંગ ઉડાડશે. બીજા આપણે તેમને પણ મળીએ કે તેઓ શું કહેવા માંગે છે.
અમે અત્યાર સુધીમાં લગભગ છ થી સાત પતંગ ઉડાવીને કાપી છે, કાપી બી છે, કપાઈ પણ છે, એન્જોય કરીએ છીએ.
હા, ને અત્યારે ફિરકી પકડી છે
હા, અત્યારે અમે દોરી લપેટીએ છીએ.
એવું છે.
બોલો.
મિત્રો, દરેકના ચહેરા પર ખુશી છે. લોકોની અંદર એક જ છે કે હવે આપણે કાયપો છે તો કેટલાય લોકો લપેટ પણ, જ્યારે લપેટની બૂમ પડે છે ત્યારે મોઢું નાનું થઈ જાય છે, કાપવાની બૂમ પડે છે ત્યારે મોઢું ફૂલી જાય છે. અને આ છે મકર સંક્રાંતિનો તહેવાર. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.